અન્ય સમાચાર તરફ નજર કરીએ તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રભારીએ શામળાજી મંદિરમાં ધજા ચડાવી હતી અને પ્રભારી મુકુલ વાસનિક સાથે પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા પણ તેમાં ખાસ જોડાયા હતા. તો પ્રદેશ કોંગ્રેસ અને જિલ્લા કોંગ્રેસના આગેવાનો પણ તેમાં ખાસ હાજર રહ્યા હતા. તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રભારીએ શામળાજી ખાતે પહોંચ્યા હતા અને મંદિરે ધજા ચડાવી હતી, ભગવાનના દર્શન કર્યા હતા. જેમાં ખાસ પ્રભારી જે છે મુકુલ વાસનિક, તેઓની સાથે પ્રદેશ પ્રમુખ જે અમિત ચાવડા છે તે પણ જોડાયા હતા અને પ્રદેશ કોંગ્રેસ અને જિલ્લા કોંગ્રેસના આગેવાનો પણ ખાસ હાજર રહ્યા હતા. તો શામળાજી ખાતે ભગવાન શામળાજીના ઠાકોરના દર્શન કર્યા હતા. ખૂબ જ મોટી સંખ્યામાં જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, સ્થાનિક કાર્યકર્તાઓ તેમજ જે પ્રભારી છે મુકુલ વાસનિક તે પધાર્યા હતા. તેઓની સાથે કોંગ્રેસના જે પ્રમુખ છે અમિત ચાવડા તે પણ હાજર રહ્યા હતા. અને આવનારા સમયમાં જે ઇલેક્શન ચૂંટણીઓ આવી રહી છે એમાં કઈ રીતે કાર્યરત થઈ શકાય, કઈ રીતે એક્ટિવ તમામ કાર્યકર્તાઓ થઈ શકે તેને લઈને પણ તેઓએ ભગવાનને પ્રાર્થના કરી હતી અને આવનારા સમયમાં ઇલેક્શનમાં જીત મેળવી શકે તેના માટે પણ તેઓએ પ્રાર્થના કરી હતી.